ચલો જાણીએ ગ્રાહકોનો મંતવ્ય ગ્રીન લક્ઝુરિયાના બાંધકામમાં વપરાતા મટીરિયલ વિશે.
જે ફૂટિંગ છે એ જમીન લેવલની અંદર અમે રૂબરૂ જોયેલા હતા અને એ ફૂટિંગ બહુ સારા હતા. ભલે 3 માળનું બાંધકામ છે, પણ ઉપર હજુ 2 માળ ખેંચાય એ પ્રમાણે એમને સ્ટીલ બી સારી કંપનીનું વાપર્યું છે, પોતે હાજરી બી આપે છે.
ઇન્ટરનલ મટીરિયલની અંદર એ લોકોએ પીવીસી ફિટિંગની અંદર એસ્ટ્રલનું પીવીસી ફિટિંગ એ લોકોએ વાપર્યું. પછી જે એના નળ કે જે કહીએ કે જે વાલ કે જે જેગ્યુઅરના નળ શેરાના, પ્લસ એના સિવાય જે સેક્શન બારીની વાત કરીએ તો એ લોકો ડુંભાલની સેક્શન બારી, એટલે બહુ સારી વસ્તુ એ લોકોએ યુઝ કરી છે એમ. એટલે એમાં કોઈ વિચારવાનો પ્રશ્ન જ નથી આવતો એમ.
તો રેતીમાં તો પાંચ માણસો ચેક કરે કે ભાઈ, આ રેતી કરવા લાયક કામ કરવા લાયક, તો જ રેતી ચલાવવાની, નકર ગાડી પાછી જાય. એવી રીતના ને એવી રીતના ઈંટ પણ અમારી ચેકિંગ થાય, એવી રીતના કપચી પણ ચેકિંગ થાય. જે લોખંડ આવે ગાડી, એ ગાડીના દરેક એમએમ કહેવાય, એનું કટિંગ થાય. એ કટિંગ થાય ને લેબોરેટરીમાં જાય, એ લેબોરેટરીમાં જાય, એ પાસ થાય તો જ ગાડી ઉતરવાની, નકર ગાડી ઉતરવાની નહીં.